જય જવાન જય કિસાન આજે મને આ સ્ટોલની મુલાકાત લેતા ખૂબ આનંદ થાય છે કેમકે જસદણની બાજુમાં આવેલું બરવાડા ગામ ને ત્યાં જે ખેડૂત સભા હતી ત્યાં આપણે હિતેશભાઈ મેણિયા છે કે જે પોતે પ્રાકૃતિક ખેતી કરે છે ગાય આધારિત ખેતી કરી અને પોતાની જે વાડીની અંદર આવતું ઉત્પાદન છે એનું ઉત્પાદન છે પોતે જ જાતે માર્કેટિંગ કરે છે હિંગરાજ હિંગરાજ કૃપા ફાર્મ આ જે પોતાનું ફાર્મ છે અને હિંગરાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ નામથી જ પોતાની દરેક વસ્તુ છે એમાં ઘઉંનો કોક છે અથવા તો અલગ અલગ બીજી બધી ઘણી બધી વસ્તુ હોય વળી ધાણા જીરું છે સાબુ છે હેર ઓઇલ છે આ તમામ વસ્તુ જે બનાવે છે એ તમામ વસ્તુનું મેટિંગ કરે છે મહત્વની વાત એ છે કે આ તમારે ખાસ કરીને આ એકવીસમી જે ભેડશેડ વાળો યુગ ચાલી રહ્યો છે આજના જમાનાની અંદર પણ જો એટલી શુદ્ધતાવાળું ડાયરેક્ટ ખેડૂત પાસેથી કોઈ ઉત્પાદન આપણે ખાદ્ય વસ્તુ અથવા તો ઘરની બીજી ચીજવસ્તુ છે એ મળતી હોય તો આ આજના જમાનાની અંદર એક સારી વાત કહેવાય અને આજના જમાનાની અંદર હિતેશભાઈ મેણિયા છે આ તમામ વસ્તુ છે એ પ્રાકૃતિક ખેતી કરીને જો સમાજની સમક્ષ મૂકીને સમાજને ક્યાંય ને આપતા હોય તો આ એક પ્રકારે સમાજ સેવા પણ છે ને આ સમાજ સેવાની અંદર દરેક લોકો ભાગ લે અને એ ભાગ લેવા માટે હિતેશભાઈ હિતેશભાઈને પ્રોત્સાહિત કરવા માટે આ હિતેશભાઈ દ્વારા બનાવેલી હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મમાં જે કાંઈ વસ્તુ ઉત્પાદન થાય છે એ દરેક વસ્તુ છે હિતેશભાઈ પાસેથી આપણે ખરીદીએ અને વાપરીએ જેથી કરીને આપણું પણ ક્યાંય હિત થાય ભલું થાય અને હિતેશભાઈને પ્રોત્સાહન મળે